તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ ધોળકા તાલુકામાં મોટી બુરગામે શ્રી બેટેડિયા ભાણ તીર્થ સૂર્ય મંદિર ખાતે શ્રી બેટેડિયા ભાણ સરકારનો છઠ્ઠો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો સાથે સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે સૂર્યયાગ યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો અને સાચો સાત ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હજારોની સંખ્યામાં ભાવી ભક્તો આ ઉત્સવમાં આનંદ માણ્યો હતો આ બેટેડિયા ભાણ ઉત્સવમાં રણછોડજી મહારાજ દ્વારકાપુરી પેટલાદના મહન શ્રી વાસુદેવજી મહારાજ તથા દાદાપુર ધામ પચ્છમના મહંત શ્રી વીરભૂષણ વિજયસિંહ બાપુની વિશેષ ઉપસ્થિત રહી હતી રિપોર્ટર મહેશ મકવાણા સાથે બ્લુ ક્રાઇમ ન્યૂઝ અમદાવાદ